નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો વાવ થરાદ સુઈ ગામના ખેડૂતોની વેદના મિત્રો, સહાય પેકેજ નહીં પરંતુ મજાક સમાન રાહત. તો ગુજરાતના મુખ્યમંત્રીએ ટ્વીટ દ્વારા આશરે રૂપિયા 10,000 કરોડ રૂપિયાનું ખેડૂત સહાય પેકેજ જાહેર કર્યું હોવાની જાહેરાતો કરી હતી, પરંતુ ફક્ત મિત્રો 1થી 2 કલાક બાદ કૃષિ મંત્રીએ મિત્રો પ્રેસ કોન્ફરન્સમાં જાહેર કર્યું કે ખેડૂતોને પ્રતિ હેક્ટર ફક્ત 22,000 રૂપિયાની સહાય મળશે. તો વધુમાં વધુ મિત્રો 2 હેક્ટર સુધી જ, એટલે કે કુલ રકમ ફક્ત મિત્રો 44,000 રૂપિયાની જેટલી થાય છે. ત્યારે મિત્રો ખેડૂતોની અંદર ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો હાલની પરિસ્થિતિમાં આટલા ઓછા પૈસામાં તો ડીઝલનો ખર્ચો પણ ન પૂરાય. વરસાદ, પાક નુકસાન અને ખર્ચના ભાર વચ્ચે આ પેકેજને ખેડૂતો આત્મહત્યા સમાન રાહત કહી રહ્યા છે. વિરમભાઈ રાજપૂત દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું હતું કે ખેડૂત સંગઠનના મતે મિત્રો જો રાજ્ય સરકાર દરેક ખેડૂતોને 50,000 રૂપિયાનું પ્રતિ હેક્ટર પેકેજ મિત્રો આપત તો ખરેખર મિત્રો આભાર વ્યક્ત કરવાની સ્થિતિ હોત અને ખેડૂતો ભાજપ સરકારના ઋણી બની રહેતા. પરંતુ મિત્રો તે જ સમયે પંજાબ સરકાર આમ આદમી પાર્ટીએ દરેક ખેડૂતોને 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય જાહેર કરી છે. જ્યારે મિત્રો પંજાબને ગુજરાત જેટલું સમૃદ્ધ રાજ્ય માનવામાં આવતું નથી, છતાં મિત્રો આ પ્રમાણે પેકેજ જાહેર કરે છે. પરંતુ ઉદ્યોગપતિના કરોડો લાખો રૂપિયાના દેવા મિત્રો માફ કરતી ગુજરાત સરકાર ખેડૂતો માટે ફક્ત ટુકડાઓ સમાન રાહત આપે છે. ખેડૂતોની વેદના એ છે કે સરકારના આ પેકેજથી વાસ્તવમાં મિત્રો ખેડૂતોના ખેતરમાં નથી પણ નિરાશાના આંસુઓમાં વધારો થશે એવું ખેડૂત મિત્રો કમલેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનાના 21મા હપ્તે આવ્યું મોટું અપડેટ. દેશભરના લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો 3 રાજ્યોના ખેડૂતોને 21મો હપ્તો મળી ગયો છે, જ્યારે મિત્રો બાકીના રાજ્યના ખેડૂતો હજુ પણ તેમની મિત્રો રાહ જોઈ રહ્યા છે. તો દરમિયાન મિત્રો રવિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28,000થી વધુ ખેડૂતોના ખાતામાં 62 કરોડ જાહેર કર્યા છે. તો ઉત્તરાખંડ સ્થાપના દિવસની ઉજવણી માટે દેહરાદૂન પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 8,260 કરોડથી પણ વધુના પ્રોજેક્ટનો ઉદ્ઘાટન અને મિત્રો શિલાન્યાસ કર્યો. તો આ પ્રોજેક્ટ પીવાનું પાણી, શિલાન્યાસ, ટેકનિકલ શિક્ષણ, ઉર્જા, શહેરી વિકાસ અને રમતગમત અને કૌશલ્ય વિકાસ સહિતના મુખ્ય ક્ષેત્રોને આવરી લેશે. તો સાથે સાથે મિત્રો તેમણે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ 62 કરોડ અને 28,000થી વધુ ખેડૂતોના બેંક ખાતામાં પણ મુક્ત કર્યા છે. આ વખતે કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોના ખેડૂતોને અગાઉથી હપ્તો જારી કર્યો છે.
તો અન્ય રાજ્યોના ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો ક્યારે જમા થશે તે અંગે મિત્રો કોઈ પણ સત્તાવાર તારીખો જાહેર કરવામાં આવી નથી, પરંતુ મિત્રો ટૂંક જ સમયની અંદર તમામ ખેડૂતોના ખાતાની અંદર, એટલે કે મિત્રો તમામ ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર હપ્તો છે તે મિત્રો આવી જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટેકાના ભાવે ખરીદી શરૂ કરાય. કૃષિ મંત્રી વાઘાણીએ દહેગામ ખાતે શુભારંભ કરાવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની સરકારે આજે મિત્રો ટેકાના ભાવે ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ કર્યો. તો કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ગાંધીનગરના દહેગામ ખાતે શુભારંભ કરાવીને વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. તો મગફળીના આશરે મિત્રો રૂપિયા 5000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બજાર ભાવ સામે એમએસપી 7263 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળતા ખેડૂતોને આશરે 2263 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધુ ભાવો મળ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મિત્રો 18 નવેમ્બર બાદ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. તો બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ 18 નવેમ્બર આસપાસ સર્જાવાની છે અને જે મિત્રો 22 નવેમ્બર સુધી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. પરિણામે મિત્રો 20થી લઈને 30 નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. તો આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાન 1થી લઈને મિત્રો 2 સેલ્સિયસ ઘટશે અને મિત્રો 27 નવેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. જ્યારે મિત્રો 11થી લઈને 22 જાન્યુઆરી વચ્ચે મિત્રો વરસાદ અને તીવ્ર ઠંડીની શક્યતાઓ પણ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નિયમ તોડનારને રૂપિયા 1 લાખ રૂપિયાનો દંડ અથવા તો બહિષ્કાર. હાલમાં મિત્રો ખાસ કરીને હાલર પંથકના આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ પર રોક લગાવતો ઠરાવ કર્યો છે. વર પક્ષે 8 તોલાથી વધુ અને કન્યા પક્ષે 2 તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી કર્યું છે. તો મામેરામાં રૂપિયા 11,000થી વધુ રોકડ આપી નહીં. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવામાં આવી. તો નિયમ તોડનારને રૂપિયા 1 લાખ રૂપિયાનો દંડ અને જાહેર માફી ફરજિયાત રહેશે. આ ઠરાવ મિત્રો ખાસ કરીને એકતાનું ઉદાહરણ ગણાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હાડ થીજાવતી ઠંડીની આગાહી. માવઠાના કહેર બાદ હવે ગુજરાતમાં ગુલાબી ઠંડી ધીમે ધીમે તેજ બનતી જઈ રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ મિત્રો આગામી દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હાડ થીજાવતી ઠંડી અનુભવાઈ શકે છે. વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડીનો ચમકારો સ્પષ્ટ જણાઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશ અને મિત્રો કાશ્મીરના તાપમાન માઇનસ ડિગ્રીમાં પહોંચી ગયું છે. જેથી મિત્રો ગુજરાતમાં પણ આવતા દિવસોની અંદર તાપમાનમાં વધુ ઘટાડાની શક્યતાઓ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો. મિત્રો, ગુજરાત સરકારે તાજેતરમાં ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે, પરંતુ માછીમારોને બાકાત રાખતા અમરેલી સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં નારાજગી ફાટી નીકળી છે. જાફરાબાદ બંદરના માછીમારોનું કહેવું છે કે કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે તેમને મિત્રો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, છતાં મિત્રો પેકેજમાં તેમને સ્થાન નથી. તો માછીમારોની માંગ છે કે મિત્રો ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વગર વ્યાજે મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. મિત્રો, દેશમાં આર્થિક રૂપથી નબળા શિલ્પકારો અને કારીગરોને કેન્દ્ર સરકાર મિત્રો એક જ શ્રેષ્ઠ યોજના ચલાવી રહી છે અને આ સ્કીમનું નામ છે મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના. આ યોજનાની શરૂઆત મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો 17મી સપ્ટેમ્બર 2023ના રોજ મિત્રો વિશ્વકર્મા જયંતિના ખાસ પ્રસંગ પર થઈ હતી. તો આ યોજના હેઠળ મિત્રો સરકાર ગરીબ શિલ્પકારો અને કારીગરોને દેશના વિકાસ માટે મુખ્ય ધારા સાથે જોડવાની પીએમ વિશ્વકર્મા યોજના માટે કેન્દ્ર સરકાર કુલ 13,000 કરોડ રૂપિયાના બજેટનું આયોજન કરે છે. તો આ યોજના અંતર્ગત મિત્રો કારીગરો અને શિલ્પકારોને કૌશલ્ય મિત્રો પ્રશિક્ષણ પ્રદાન કરવામાં આવે છે. વધુમાં તેઓ મિત્રો લોન પણ આપે છે. જોકે મિત્રો આ લોન કુલ 2 તબક્કામાં લાભાર્થીને આપવામાં આવે છે. એટલે કે ખાસ કરીને મિત્રો તમને પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ 5 લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે. જેમાં ખાસ કરીને મિત્રો 18 કામના જે પણ 18 પરંપરાગત કામના જે પણ લોકો છે, જેમાં મિત્રો દરજી છે, મોચી છે, સુવર્ણકારના લોકો છે, તો ખાસ કરીને મિત્રો લુહાર છે, આ બધા જ લોકોને મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ વગર વ્યાજે મિત્રો લોન છે તે મિત્રો મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મરણ બાદ સરકાર આપશે 5,000 રૂપિયાની સહાય. સત્યવાદી રાજા મિત્રો હરિચંદ્ર મરણોત્તર સહાય યોજના અંતર્ગત મિત્રો જે પણ અનુસૂચિત જાતિના ગરીબ પરિવારોને તેમના કુટુંબના સભ્યના મૃત્યુ સમયે અત્રેષ્ટુ અને મિત્રો મરણોત્તર ક્રિયા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. તો આ સહાયનો હેતુ એ છે કે નબળી આર્થિક પરિસ્થિતિ હોવા છતાં પણ પરિવારોને અંતિમ સંસ્કાર કરવો મુશ્કેલ બને તો એ માટે આ સહાય આપવામાં આવે છે. તો સહાય માટે યોગ્ય દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાના ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જે પણ ખેડૂતો નાના અને સીમાંત અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને લક્ષ્ય બનાવીને જ આ યોજના અમલમાં મૂકી છે. તો જેના માધ્યમથી ખેડૂતો મોંઘા યાંત્રિક સાધનો ખરીદી શકે છે અને ખેતીની પદ્ધતિઓને વધુ મિત્રો પ્રગતિશીલ બનાવી શકે છે. આ યોજના હેઠળ મિત્રો વિવિધ સાધનો માટે સરકાર મિત્રો યુનિટ કોસ્ટ અનુસાર મિત્રો નક્કી કરેલી સહાય ફાળવે છે.
તો 20 પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટર માટે સામાન્ય ખેડૂતોને રૂપિયા 75 તથા અનુસૂચિત જાતિના ખેડૂતોને રૂપિયા 1,20,000 રૂપિયાની સહાય મળવાની છે. તો રોટાવેટર માટે સામાન્ય ખેડૂતોને રૂપિયા 60,000 તો અનુસૂચિત જાતિના ખેડૂતોને રૂપિયા 70,000ની સહાય મળવાની છે. તો કલ્ટિવેટર ટ્રોલી માટે, પાણીના મિત્રો ટાંકા માટે પણ રૂપિયા 50,000થી લઈ 1 લાખ રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ લોકોને મળશે મફતમાં પ્લોટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મિત્રો સંવેદનશીલ વહીવટી અંતર્ગત જે પણ મિત્રો ઘર વિહોણા પરિવારો માટે રાજ્ય સરકાર દ્વારા જે પણ મિત્રો ગામ તળ નીમ કરવા તથા પાત્રતા ધરાવતા લાભાર્થીઓને વિનામૂલ્યે પ્લોટ ફાળવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો દસક્રોઈ તાલુકાના ઓડ ગામના મિત્રો 41 પ્લોટ વિહોણા લાભાર્થીઓને મિત્રો સ્થળ પર જ પ્લોટ ફાળવવાની હુકમ આ યોજના હેઠળ એક જ દિવસમાં મિત્રો અમદાવાદના દસક્રોઈ તાલુકાના ઓડ ગામના 41 પ્લોટ વિહોણા મિત્રો લાભાર્થીઓને સ્થળ પર જ મિત્રો પ્લોટને ફાળવણી કરવાનો હુકમ આપવામાં આવ્યો છે. તો પ્લોટને મિત્રો સનદ અને કબજા પાવતી હક આપીને મિત્રો ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવાની દિશામાં મહત્વનું પગલું ભર્યું છે. તો પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા અમલી યોજનાનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા ઘર વિહોણા લોકોને અને કુટુંબોને પોતાનું ઘર બનાવવા માટે ખાસ કરીને મિત્રો 100 ચોરસ વારના મિત્રો પ્લોટ વિનામૂલ્યે આપવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો બાળકના જન્મ પર મળશે 12,000 રૂપિયાની સહાય. નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ રૂપિયા 12,000 રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. તો આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે, જેમાં પ્રથમ સગર્ભા 4 તબક્કામાં આ સહાય મળે છે. નોંધણી સમયે રૂપિયા 5,000, 6 માસે રૂપિયા 2,000, તો સંસ્થાકીય પ્રસૂતિ પછી રૂપિયા 3,000 અને 14મા અઠવાડિયે રસીકરણ પછી રૂપિયા 2,000ની સહાય મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિલ્હી સરકારે રૂપિયા 10 કરોડના સુધીના વ્યવસાયો માટે કોલેક્ટર મુક્ત લોન યોજના શરૂ કરી. એટલે કે ખાસ કરીને મિત્રો દિલ્હીની અંદર વગર વ્યાજની લોન મળવાની છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ રાજધાનીમાં રહેતા મિત્રો ઉદ્યોગ સાહસિકો માટે એક મોટી જાહેરાત કરી છે. તો મુખ્યમંત્રીએ મંગળવારે ઉદ્યોગ સાહસિકોને 10 કરોડ રૂપિયા સુધીની કોલેક્ટર મુક્ત લોન આપવાની નવી યોજનાની જાહેરાત કરી. તો મુખ્યમંત્રીએ કહ્યું કે દેશના વિકાસ માટે કાર્યબળમાં મહિલાઓની સક્રિય ભાગીદારી મહત્વપૂર્ણ છે.
તો આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ફર્સ્ટ ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા ભારતમાં મિત્રો MSME ક્ષેત્રમાં મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અહેવાલ લોન્ચ પ્રસંગે સંભાને મિત્રો સંબોધતા રેખા ગુપ્તાએ કહ્યું કે અગાઉની સરકારો ભારતની મોટી વસ્તીને બોજ તરીકે જોતી હતી, પરંતુ મહિલાઓને સશક્તિકરણ કરીને તેમને મિત્રો સંપત્તિમાં ફેરવી શકાય છે. તો દિલ્હીના લોકોને મોટી રાહત આપતા મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ મંગળવારે આગામી વર્ષ 31 જાન્યુઆરી સુધી ઘરેલું પાણીના બિલની વિલંબિત ચૂકવણી પર વસૂલવામાં આવતા સરચાર્જને મિત્રો સંપૂર્ણ માફ કરવાની પણ જાહેરાત કરી છે. તો આ મિત્રો સરચાર્જ 11,000 કરોડ રૂપિયાથી પણ વધુ થાય છે. તો મુખ્યમંત્રીએ કહ્યું કે ઘરેલું ગ્રાહકોને 31 જાન્યુઆરી 2026 પછી 31 માર્ચ 2026 સુધી લેટ પેમેન્ટ સરચાર્જ એટલે કે મિત્રો LPSC પર 70% રિબેટ મળવાનો છે. તો દિલ્હી સરકાર પાણીના બિલ પર 11,000 રૂપિયાનો સરચાર્જ માફ કરી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 12,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે અને જે મિત્રો યોજના સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા મહત્વપૂર્ણ રહેલી છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે, તો જેનાથી માતા અને શિશુના મૃત્યુ દરમાં ઘટાડો થશે અને સશક્તિકરણમાં મદદ મળશે. તો આ યોજનાનો લાભ 8 લાખથી પણ ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા તો ગ્રામ સભા, ગ્રામ પંચાયત કચેરીમાં મફતમાં મળે છે. જો તમે પણ મિત્રો સગર્ભા હોય તો આ લાભ લઈ શકો છો.